સોશ્યલ મીડિયામાં ફેમસ થવા જાહેર જનતામાં ભયનું વાતાવરણ ઊભું થાય તે રીતે વિડીયો બનાવનાર આરોપીઓને પકડી પાડી કાયદાનું પાઠ ભણાવતી ભેસ્તાન પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VL Patel સાહેબનાઓની સૂચના અને સીધા માર્ગદર્શન મુજબ તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri SG Chauhan તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપવામાં આવેલ કે આજ રોજ ઇન્સ્ટાગ્રામ એપ પર એક વિડીયો વાયરલ થયેલ છે, જેમાં ઊન શાલીમાર રેલવે ઓવરબ્રિજ ઉપર કેટલાક ઇસમો ભેગા મળી જાહેર રોડ ઉપર વિડીયો બનાવી લોકોમાં ભયનું વાતાવરણ ઊભું કરેલ હોવાનું જણાય છે અને તે વિડીયો તારીખ 27/1/2025ના રોજ સોશિયલ મીડિયામાં મૂકેલ હોવાનું જણાય છે. જેથી વિડીયો વાયરલ થયેલ આરોપીઓને શોધી કાઢવા માટે અગ્રીમ પ્રાથમિકતા આપી તપાસ કરવા સૂચનાઓ આપેલ, જે સૂચના આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે સમયે ઓન શાલીમાર બ્રિજ પાસે પહોંચતા ઇન્સ્ટાગ્રામ ઉપર ઓન શાલીમાર રેલવે ઓવરબ્રિજ ઉપર કેટલાક ઈસમો ભેગા મળી જાહેર રોડ ઉપર વિડીયો બનાવી લોકોમાં ભયનું વાતાવરણ ઊભું કરેલું હોય તેવો વિડીયો વાયરલ કરેલ, જે વાયરલ કરેલા વિડીયો અનુસંધાને વિડીયો વાયરલ કરનાર ઇસમોની તપાસ કરતા જાણવા મળેલ કે વિડીયો બનાવી વાયરલ કરનાર ઇસમો ભેસ્તાન ઊન પાટિયા ખાતે રહેતા હોવાનું જણાઈ આવતા વિડીયો વાયરલ કરનાર ઇસમોની તપાસ કરતા ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો વાયરલ કરનાર ઇસમો અમજદ મોહમ્મદ શરીફ હાશમી, અરમાન અખ્તર ખાન, સાકિબ ગુલઝાર અંસારી, ઇમરાન ઉર્ફે માસી તાજ મોહમ્મદ ખાન, ઇરફાન ઇસ્માઇલ ખાન, મોહમ્મદ જલાલુદ્દીન, મોહમ્મદ સફી હાશમી, નવાઝ શહીદ પઠાણ, મોહમ્મદ આમિર, મોહમ્મદ અસગર અલી હાશમી, સલમાન જલાલુદ્દીન શાહ, ઊન પાટિયા, ભેસ્તાન, સુરત શહેર, ઝાફર રિયાઝ સૈયદ તમામ આરોપીઓ રહે ઊન સુરત શહેરનાઓને પકડી પાડી આરોપીઓ વિરુદ્ધ સુલેહ શાંતિ ભંગ કરવા બાબતે કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.